નમસ્કાર મિત્રો નવા અંદર તમારું સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરવી છે જીવામૃત વિશે કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રો હશે જાણતા નહીં હોય જીવામૃતનો ઉપયોગ કર્યો હશે તે છતાં પણ આ વસ્તુ નહીં જાણતા હોય એનું કારણ એ છે કે આપણે જે વાત કરવી છે કે જીવામૃતની અંદર નાઇટ્રોજન ફોટાસ અને ફોસ્ફરસ આ કેટલા ટકામાં હોય એના વિશે પણ વાત કરવી છે અને ત્યારબાદ આપણે જીવામૃતની અંદર નાઇટ્રોજન ફોસ્ફરસ અને પોટાશ આ કેટલા કેટલા ટકા હોય છે એ વાત કરવી છે અને આપણે જે જીવામૃત બનાવે છે તો એ કઈ રીતના બનાવવાનું અને પિયતની અંદર અથવા સ્પ્રે કરો તો કઈ રીતના એનો ઉપયોગ કરવાનો એટલે ખાસ એના માટેનો જ વિડીયો છે એટલે મિત્રો વિડીયો જેમ બના આખો જોજો કે જેથી કરી પૂરી માહિતી તમને મળી જાય હવે મિત્રો વાત કરીએ તો જીવામૃત છે એ બનાવવાની અંદર આપણે સૌથી પહેલાં વાત કરી અને જે જે સામગ્રી જોઈએ છે જીવામૃત બનાવવાની અંદર તો આપણે જીવામૃત બનાવવાની અંદર ખાસ કરીને ગાયનું છાણ અને ત્યારબાદ ગાયનું ગૌમૂત્ર અને આપણે કોઈપણ કઠોળનો લોટ જોઈએ છે અને ત્યારબાદ આપણે વડની માટી અથવા કોઈ પણ ઝાડની માટી કે જેની અંદર રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઈડ દવાનો ભાગ ના હોય માટીની અંદર ક્યાંય ના ગયો હોય એવી માટી જોઈએ છે એટલે ખાસ કરી જે કોઈ ખેડૂત મિત્રો ઓર્ગેનિક કરતા હોય તો એની ગમે ઝાડ નીચેની માટી હશે તો હાલશે પણ જ્યાં જે ભવિષ્યથી આ દસ પંદર વર્ષથી ઓર્ગેનિક જ કરે છે એની તો કદાચ ખેતરની માટી હોય તો પણ હાલશે હવે મિત્રો ખાસ કરીને કહેવાનું કે આ બધી જે સામગ્રી છે એ તમારે ઉદાહરણ તરીકે આપું છું કે બસો લીટરનું બેરલ હોય તો એની અંદર તમારે પંદર થી વીસ કિલો છાણ લેવાનું છે અને ત્યારબાદ દસ લિટર ગૌમૂત્ર અને ત્યારબાદ કઠોળનો લોટ બે કિલો કોઈ પણ કઠોળનો લોટ આવે બાજરા સિવાય અને જો મેથીનો લોટ હોય તો બધે કરતાં બેસ્ટ મેથીમાં સારા રિઝલ્ટ વધારે મળે છે ઓમ કરતા પણ એટલે એ લોટ લેવાનો ત્યારબાદ વડની માટી અને ગોળ લેવાનો છે જો પાંચસો લિટરનું હોય તો પાંચ કિલો અને બસો લિટરનું હોય તો બે કિલો ગોળ નાખવાનું છે અને ખાસ કરીને ગોળ નાખો તો તમને ઝડપથી વધારે મળશે હવે મિત્રો આ બધી વસ્તુનો ગોળ કરી મિક્સ કરી અને તમારે સાત થી આઠ દિવસ જો શક્ય હોય તો સાત થી આઠ દિવસ રેવા દેવાનું પણ ઇમરજન્સીની અંદર જરૂર હોય તો પણ પાંચ દિનની અંદર તૈયાર થઈ જાય છે હવે સવાર સાંજ હલાવવાનું એટલે મિત્રો આ રીતના તમે જીવામૃત તૈયાર કરી શકો છો અને હવે વાત રહી આપણે કે આની અંદર નાઇટ્રોજન ફોસ્ફરસ અને પોટાસ કે આ જે તન પોષક તત્વો છે એની કેટલી કેટલી ટકાવારી હોય આમ તો ઘણા બધા પોષક તત્વો હોય છે પણ વૈજ્ઞાનિક સંશોધન હિસાબે આની જે સંશોધિત કરી અને કેટલા કેટલા ટકાવારી છે એ બહાર પાડી છે એટલે તમારી સમક્ષ મૂકું છું કે આટલા આટલા ટકાવારી હશે આની અંદર નાઇટ્રોજનની ટકાવારી છે એ જીરો પોઈન્ટ નેવું અને ફોસ્ફરસ ની છે એ બે પોઈન્ટ અઠ્ઠાણું અને ત્યારબાદ આપણે ચોથાસ એક પોઈન્ટ આણત્રીસ આ રીતના જીવામૃતની અંદર આની ટકાવારી છે એટલે ઘણા બધા ખેડૂત મિત્રો છે યુરિયાનો ઉપયોગ કરતા હોય એની જગ્યાએ કાયમી માટે જો જીવામૃતનો ઉપયોગ કરે તો એને યુરિયા ડીએપી અથવા કોઈ રાસાયણિક ખાતરની જરૂર રહેતી નથી એટલે ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર નહીં હોય કે આમાં આટલા આટલા ટકાવારી છે નાઇટ્રોજનની આવે છે આમ તો અઢળક પોષક તત્વોથી ધરાવતું આ જીવામૃત છે પણ ઘણા બધા ખેડૂત મિત્રોને ખ્યાલ નહીં હોય એના માટે ખાસ આપણે આ વિડીયો બનાવ્યો કે આ રીતના જીવામૃત બને અને એમાં આટલા આટલા જે પોષક તત્વો છે એની ટકાવારી હોય નાઇટ્રોજન પોટાશ એટલે ખાવા મળે જમીન ના બગડે અને આપણે જે કેન્સર જેવી ભયંકર બીમારીઓ થાય છે એ પણ ના થાય એટલે જેમ બને એમ આવી ઓર્ગેનિક ખેતી ની આપણે વધારે ઉપયોગ કરીએ તો આપણા માટે સેહત માટે પણ સારું રહેશે અને આપણા દેશ માટે પણ સારું છે એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો અને મિત્રો કોઈ વધુ માહિતી પૂછી શકો છો એટલે ખાસ એના માટેનો જ વિડીયો તો આ વિડીયો તમને ગમે હોય તો વિડીયોને લાઇક કરજો અને દરેક ગ્રુપમાં શેર કરજો કે જેથી કરી અને પૂરી માહિતી બધા ખેડૂત મિત્રોને મળી જાય અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ જય ગો માતા